નમસ્કાર દોસ્તો, marugyan YouTube ચેનલની અંદર તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજના બ્રેકિંગ ન્યૂઝની અંદર ઘણી બધી યોજનાઓ વિશે વાત કરવાના છીએ, જેમ કે વિદ્યાર્થીઓને મળશે રૂપિયા 50,000ની સહાય, ફરી દેવા માફી અંગે કરવામાં આવી છે મોટી જાહેરાત, અતિવૃષ્ટિને લઈને મોટા સમાચાર, ભયંકર આગાહી, બીએસએનએલ અને ટાટા થયું છે મર્જ, ખુશ ખબર, ખેડૂતો માટે મોટી જાહેરાત કરવામાં આવી છે મોદી સરકાર દ્વારા. સાવધાન ખેડૂતો માટે ચેતવણીજનક સમાચાર આવ્યા છે, શું રાખવું પડશે ધ્યાન? વિદ્યાર્થીઓને મળશે રૂપિયા 900ની ભેટ. 23 જુલાઈએ બજેટ થવા જઈ રહ્યું છે રજૂ. નિર્મલા સીતારામન સાતમી વખત રજૂ કરશે બજેટ. નમોશ્રી યોજના વિશે પણ વાત કરવાના છે આજના આ વિડીયોની અંદર. કરિયાણાની દુકાને મળશે હવે દવાઓ. આયુષ્યમાન કાર્ડને લઈને આવ્યા છે મોટા સમાચાર. 10 લાખ રૂપિયાનું આ કાર્ડ છે. સુકન્યા સમૃદ્ધિ યોજનાની અંદર 5 મોટા ફેરફાર જોવા મળ્યા છે. શું છે ફેરફારો તેની પણ વાત કરવાના છે. તો દોસ્તો, આવા તમામ સમાચારો વિગતવાર ચર્ચા કરતા પહેલા ખાસ અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી તમને આવનારી યોજનાઓ વિશે માહિતી સૌથી પહેલા મળતી રહે. જોઈએ સૌપ્રથમ તો ગુજરાતના માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડ અને કેન્દ્રીય માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ 9 થી ધોરણ 12 સુધીની વિદ્યાર્થીનીઓને રૂપિયા 50,000ની સહાય આપવાની સરકારે જાહેરાત કરી છે. તેની અનુસંધાને શિક્ષણ વિભાગે જાહેર કર્યું છે કે રાજ્ય સરકાર કે તેની અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓને આ સહાય આપવામાં આવશે. જે મુજબ ધોરણ 9 અને ધોરણ 10માં ભણતી વિદ્યાર્થીનીઓને રૂપિયા 20,000 અને ધોરણ 11 અને ધોરણ 12ની વિદ્યાર્થીઓને રૂપિયા 30,000 અપાશે. જો કે સરકાર આ યોજના હેઠળ સહાય માટે કેટલાક ધોરણો જાહેર કર્યા છે. તે મુજબ પરિવારની કુલ વાર્ષિક આવક રૂપિયા 6 લાખથી વધુ ન હોવી જોઈએ. જો વિદ્યાર્થીનીઓને સરકારની કોઈ અન્ય યોજના હેઠળ સ્કોલરશીપનો લાભ મળતો હશે તો પણ આ યોજનાનો લાભ મળવા પાત્ર રહેશે નહીં. ફરી દેવા માફી અંગે કરવામાં આવી છે મોટી જાહેરાત. ગુજરાતમાં લાખો ખેડૂતો દેવામાં ડૂબ્યા છે. ખેડૂતોએ 1 લાખ કરોડથી પણ વધારે રૂપિયાની લોન લીધી છે. ગુજરાતમાં 47.51 ખેડૂતો છે તેમને લોન લીધી છે. દેશના ખેડૂતોની વાત કરીએ તો દેશમાં 16 કરોડથી ખેડૂતો છે તેના પર 21 લાખ કરોડ રૂપિયાનું દેવું છે. દેશમાં સૌથી વધારે દેવું રાજસ્થાનના ખેડૂતો માથે છે. રાજસ્થાનના 99.97 લાખ ખેડૂતોએ 1.47 લાખ કરોડથી વધારે પણની લોન લીધેલી છે. ખેડૂતોને લોન આપવામાં ખાનગી અને જાહેર ક્ષેત્રની બેંકો સૌથી આગળ છે. તો આ તમામ દેવું માફ કરવા અંગેની મોટી જાહેરાત કરવામાં આવી છે. અતિવૃષ્ટિને લઈને ભયંકર આગાહી. જૂનાગઢના અગ્રણી જ્યોતિષ રમણીક વાજાઓએ જણાવ્યું હતું કે 14થી લઈને 20 જુલાઈમાં સમગ્ર ગુજરાતમાં સારો વરસાદ થાય તેવી ધારણા છે. તારીખ 16મી જુલાઈએ સૂર્ય નક્ષત્ર પુષ્પ 23.12 મિનિટે, જેનું વાહન દેડકો છે અને આ નક્ષત્ર વરસાદનું છે. તારીખ 16થી લઈને 18 વિસુડો બેસે છે, જેથી પવન ગરમીનું પ્રમાણ વધારે રહેશે, ગાજવીજ વધારે થશે. તારીખ 18થી લઈને 21થી બંદર ઉપર અતિવૃષ્ટિ થાય તેવું પૂર્વાનુમાન આકાશ અને કચ્છના આધારે લગાવી રહ્યું છે. તો તારીખ 20 સુધી ફૂલ આગાહી કરવામાં આવેલ છે.
બીએસએનએલ ટાટા ખુશ ખબર. તો કે એરટેલ અને જીઓના રિચાર્જ પ્લાનમાં વધારો બાદ લોકોએ બીએસએનએલ તરફ આગળ વધી રહ્યા છે. દરમિયાન ટીસીએસ અને બીએસએનએલ વચ્ચેની ડીલથી ખાનગી ટેલિકોમ કંપનીઓનું ટેન્શન વધી રહ્યું છે. એવા પણ સમાચાર છે કે ટાટા કન્સલ્ટન્સી અને સર્વિસ બીએસએનએલ વચ્ચે 15,000 કરોડ રૂપિયાની ડીલ થઈ છે. ટીસીએસ અને બીએસએનએલ મળીને ભારતમાં 1000 ગામડાઓમાં 4G internet સેવા શરૂ કરશે, જેથી આવનારા દિવસોમાં લોકોને ફાસ્ટ સ્પીડ ઇન્ટરનેટ સેવા મળશે. ખેડૂતો માટે મોટી જાહેરાત. દેશની મોદી સરકારે ખેડૂતો માટે મોટી જાહેરાત કરી છે. સરકાર ખરીફ વાવણી નિમિત્તે ખેડૂતોને ખાતર પર મોટી સબસિડી આપશે. ગુરુવારે કેબિનેટની બેઠકમાં આ માટે 24,420 કરોડ રૂપિયાના બજેટને પણ મંજૂરી આપવામાં આવી છે. સરકારનું કહેવું છે કે ખેડૂતો દ્વારા ઉપયોગમાં લેવાતું મુખ્ય ખાતર ડીએપી 1350 રૂપિયા પ્રતિ ક્વિન્ટલના ભાવે મળતું રહેશે. 1 લીટર 1 એપ્રિલથી 30 સપ્ટેમ્બર સુધી P&K ખાતરો પર સબસિડી ઉપલબ્ધ રહેશે. જ્યારે હાલમાં ગુજરાત સરકાર દ્વારા પણ ખેડૂતોને યુરિયા ખાતર પર 50% સબસિડી આપવામાં આવી છે તેવી જાહેરાત કરવામાં આવી છે. સાવધાન ખેડૂતો માટે ચેતવણી. તો શું છે ચેતવણી? તમે પણ ખેડૂત છો તો આ સમાચાર તમારા માટે ખૂબ જ જરૂરી છે. સરકાર તરફથી ખેડૂતોને સલાહ આપવામાં આવી છે કે તેઓ સોશિયલ મીડિયા પર વાયરલ થયેલા મેસેજથી સાવધાન રહે. સરકારે પીએમ કિસાન યોજનાનો લાભ લેતા ખેડૂતોને ચેતવણી આપી છે. સોશિયલ મીડિયા પર એક મેસેજ વાયરલ થઈ રહ્યો છે, જેમાં પીએમ કિસાન યોજના સાથે સંબંધિત એપીકે ફાઇલ ડાઉનલોડ કરવા અને ઇન્સ્ટોલ કરવા માટે કહેવામાં આવ્યું છે. સરકારે ખેડૂતોને આવા પ્રકારના નકલી મેસેજથી સાવધાન રહેવા કહ્યું છે. વોટ્સઅપની અંદર આ એપીકે એપ્લિકેશન ફાઇલ છે તે હાલ ફરી રહી છે, તો ખાસ ખેડૂત મિત્રો ધ્યાન રાખે. વિદ્યાર્થીઓને મળશે રૂપિયા 900 ભેટ. ગુજરાત સરકાર દ્વારા વિદ્યાર્થીઓ માટે ગણવેશ સહાય યોજનાની શરૂઆત કરવામાં આવી છે, જેના અંતર્ગત વર્ષ 2024-25 માટે રાજ્યના અનુસૂચિત જાતિના ધોરણ 1 થી 8માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે આ સહાય યોજના અંતર્ગત રૂપિયા 900ની ગણવેશ સહાય મળવાપાત્ર રહેશે, જેમાં વિદ્યાર્થીઓ પોતાના ગણવેશ, પુસ્તકો અને અન્ય શૈક્ષણિક સામગ્રીની ખરીદી સારું આ સહાય આપવામાં આવે છે. આ યોજના અંતર્ગત અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓને રૂપિયા 900ની નાણાકીય સહાય આપવામાં આવશે. આ નાણાકીય સહાયનો ઉપયોગ કરીને વિદ્યાર્થીઓ પોતાનું જરૂરિયાત મુજબની પોતાનો ગણવેશ, પુસ્તકો અને અન્ય સામગ્રી ખરીદી શકશે. 23 જુલાઈએ બજેટ મંજૂર થવા જઈ રહ્યું છે, રજૂ થવા જઈ રહ્યું છે. નિર્મલા સીતારામન સાતમી વાર બજેટ રજૂ કરશે. મોદી સરકાર 3.0નું પહેલું બજેટ 23 જુલાઈએ રજૂ થશે. નાણામંત્રી નિર્મલા સીતારામન સતત સાતમી વાર બજેટ રજૂ કરશે. આમ કરનાર તે દેશના પ્રથમ નાણામંત્રી બનશે. અગાઉ મોરારજી દેસાઈએ સતત 6 વખત બજેટ રજૂ કર્યા છે. બજેટ સત્ર 22 જુલાઈથી 12 ઓગસ્ટ સુધી ચાલશે. સંસદીય કાર્ય મંત્રી કિરેન રિજિજુએ કહ્યું કે કેન્દ્ર સરકારની ભલામણ પર રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ તેને મંજૂરી આપી છે.
નમોશ્રી યોજના, આ યોજના વિશે માહિતી મેળવીએ. સગર્ભા સ્ત્રી તથા ધાત્રી માતાઓ માટે નમોશ્રી યોજનાની રાજ્ય સરકારે જાહેરાત કરી છે, જેના માટે 750 કરોડ રૂપિયાની ફાળવણી કરવામાં આવી છે. જે અંતર્ગત એસસી, એસટી, એનએફએસએ, પીએમ જય સહિતના સગર્ભાને 12,000ની સહાય, સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ માટે 6,193 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. કરિયાણાની દુકાને મળશે હવે દવા. દેશમાં ઓટીસી અંગે ચર્ચા કરવામાં આવી છે, જે ખાંસી, શરદી અને તાવની દવા ગામડાઓમાં લોકો સુધી સરળતાથી પહોંચી શકે. ઓવર the counter દવાઓ એવી દવાઓ જેનો સમાવેશ થાય છે જે ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વિના વેચી શકાય. અમેરિકા, બ્રિટન અને ઓસ્ટ્રેલિયા જેવા દેશોમાં તેમના વર્ગીકરણ અને ઉપયોગ અંગે સ્પષ્ટ માર્ગદર્શિકા છે. આયુષ્યમાન કાર્ડ, રૂપિયા 10 લાખની સહાય. અત્યાર સુધી આયુષ્યમાન કાર્ડ નીકળતા હતા, તેમાં 5 લાખની વીમાની માહિતી હતી, પરંતુ હવે 10 લાખ સ્વસ્થ વીમો મળશે તેવા કાર્ડ નીકળવાનું શરૂ થઈ ગયું છે. તો આજે જ આ નવું કાર્ડ બનાવો. કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે? તો આવકનો દાખલો, રેશન કાર્ડ, આધાર કાર્ડ અને મોબાઈલ સાથે ડોક્યુમેન્ટ જોશે. સુકન્યા સમૃદ્ધિમાં મોટા 5 ફેરફારો થયા છે. જોઈએ, સરકાર દ્વારા સુકન્યા સમૃદ્ધિ યોજનામાં 5 મોટા ફેરફાર કર્યા છે, જેમાં ખાતા પર વાર્ષિક વ્યાજ દરેક નાણાકીય વર્ષના અંતે જમા કરવામાં આવશે. 18 વર્ષની ઉંમર સુધી માત્ર માતા પિતા જ એકાઉન્ટ ઓપરેટ કરી શકશે. ખાતું પુનઃ સક્રિય કરવામાં ન આવે તો ખાતામાં જમા કરાયેલ રકમ તે પરિપક્વ થાય ત્યાં સુધી લાગુ દરે વ્યાજ મળતું રહેશે. ત્રીજી પુત્રી છે તો તેના જન્મ પર સુકન્યા સમૃદ્ધિ યોજના ખાતું ખોલાવી શકાય છે. તો આ હતા 5 મોટા ફેરફારો. તો દોસ્તો, આ હતા આજના બ્રેકિંગ ન્યૂઝની અંદર ઘણી બધી યોજનાઓની માહિતી. તો વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આવી જ માહિતી તમને ડેઇલી સવારમાં મળતી રહેશે.